ગોધરાના બગીચા રોડ પરના રસ્તાઓનું સમારકામ યોગ્ય રીતે કરવામાં નહીં આવતા સ્થાનિક વેપારીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. તાજેતરમાં જ ગોધરા નગરપાલિકા દ્વારા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ડગધડા વગરની કામગીરી થતાં જ સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. તો રસ્તા પરની સમારકામની કામગીરી દરમિયાન મોટા મેટલ પથ્થર નાખવાની સાથે રસ્તા પરના ખાડાઓ પૂરવામાં પણ ગોધરા નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર કરાયો હોવાના સ્થાનિક વેપારીઓએ આક્ષેપ કર્યો છે. તેમજ વહેલી તકે આ રસ્તાઓનું પાલિકા સમારકામ કરે તેવી માંગ સ્થાનિક વેપારીઓએ કરી હતી.
ગોધરા શહેરના લાંબા સમયથી જે રસ્તાઓ છે તે ખખડધજ હાલતમાં છે. નગરપાલિકા દ્વારા જે પ્રકારે સમારકામની હાથ કામગીરી જે હાથ ધરવામાં આવી છે, પરંતુ કામગીરી યોગ્ય રીતે ન થતા આજે જે બગીચા રોડ પરના જે વેપારીઓ છે તે રસ્તા પર ઉતરી આવ્યા છે. ખાસ કરીને આપણે એમને જ પૂછીશું કયા પ્રકારની સમસ્યા પડી રહી છે. શું કહેશો, કયા પ્રકારની સમસ્યા પડી રહી છે?
નગરપાલિકા નગરપાલિકા ગોધરાના જે સંચાલકો છે એ લોકોને મને લાગે છે કે નિષ્ણાત લોકો જ નથી નગરપાલિકામાં કે રોડનું સમારકામ કેવી રીતે કરવું. જ્યારે જો ત્યારે રોડા નાખી દે, મેટલ નાખી દે અને એની એટલી બધી ડસ્ટ ઉડે છે ને કે અમે વેપારીઓને ધંધો વેપાર કરવો તકલીફ વાળું કામ પડી જાય છે. અને રોડનું સમારકામ કરવા માટે મેટલ નાખે તો મેટલથી તો શું થાય, ગાડીઓ બી ના ચલાવાય, એના ટાયર ફાટી જાય અને એટલી ડસ્ટ ઉડે છે ને કે માણસને ટીબી નો રોગ થઈ જાય. આવી રીતે અમને પાંચ તારીખે કીધેલું કે રોડ અમે નવું બનાવીને આપીશું પાંચ સપ્ટેમ્બરના દિવસે, અને આને ખોદીને મેટલ નાખીને છોડી દીધો છે. આજે એવી પરિસ્થિતિ છે કે માણસ ટુ વ્હીલર કે ફોર વ્હીલર બી ચલાવી નથી શકતો અને વેપાર ધંધા નથી કરી શકતા. અમને નવો રોડ બનાવી આપો અને એ બી ખોદી અને એનું લેવલ કરીને, જેથી કરીને દુકાનોમાં પાણી ના જાય અને લેવલથી રોડ બનાવે. આવી રીતે પાણી ભરાઈ રહે છે, એક જ વર્ષમાં રોડ ખલાસ થઈ જાય છે. કેટલો બધો ભ્રષ્ટાચાર છે જેની કોઈ અતિશયોક્તિ થઈ ગઈ છે કે માણસને ગોધરામાં જોવા જેવું શું રહ્યું, ખાડા અને બધા આવું આવું જ બહારના અમારા મહેમાન આવે તો કેવું લાગે એને કે આવું ગામ તમારું.
એ ચોક્કસથી નગરપાલિકાએ ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો કર્યા છે. ત્યારે બીજા એક અન્ય વેપારી આપણી સાથે જોડાયેલા છે. શું કહેશો રસ્તાને લઈને?
રસ્તાને લઈને મારે એટલું જ કહેવું છે કે આજે પાંચ તારીખે એમણે સાહેબ પિન્ટુભાઈ એમણે કીધું હતું કે પાંચ તારીખે આ રસ્તો મેં તમને કરી આપીશું, પણ હજુ સુધી રસ્તાના કોઈ ઠેકાણા નથી અને ડસ્ટ અને ધૂળ અને જે પથ્થરો આ લોકો નાખી ગયા છે, પથ્થરો ડાયરેક્ટ અમારા દુકાને આવે છે અને ગ્રાહક દુકાને આવીને ગ્રાહકોના માથે વાગે છે. તમે કહેતા હો તો સાહેબ અમે બધી દુકાનો બંધ કરી દઈએ, કારણ કે હવે તો હદ થઈ ગઈ છે સાહેબ. હવે તો હવે આ કોઈ નિકાલ કરો, કાં તો પછી અમને કોઈ અમને આનો નિકાલ કરી આપો કોઈ કોઈ પણ વાતનો. અને સાહેબ હું ઘરેથી પોન્સ પાવડર લગાડીને આવું છું અને અહીંયા આવું છું તો હાલ મારો માણસ જ મને ઓળખતો નથી. હવે ગઈકાલે અમે માસ્ક કાઢ્યું છે, કારણ કે ગઈકાલથી મને ખાંસીને ટીબી નો મને લાગે છે મને આનો રોગ થઈ ગયો છે મને એમ. એટલે કોઈ પણ નિકાલ કરો સાહેબ. અને નગરપાલિકાના સભ્યો જે શું કરી રહ્યા છે, નગરપાલિકાના સભ્યો દેખાતું નથી. દિવસમાં ચાર થી પાંચ આ ટાઈમ આ લોકો ગાડી પર બેસીને મારે છે. મારે એમને એવું કહેવું છે કે એમને કાચ ખુલ્લા રાખો ગાડીઓના, તો એમને ખબર પડે કે ડસ્ટ એમને ગાડીમાં આવે છે, તો તો જ એમને ખબર પડશે કે અમે વેપારીઓ કેવી રીતે હેરાન છીએ.
ચોક્કસથી અહીં જે રીતે નગરપાલિકાએ સમારકામની કામગીરી હાથ ધરી છે, પરંતુ જે રીતે યોગ્ય રીતે કામગીરી નથી થઈ, ઢંગ ધડા વગરની કામગીરી કરી છે, જેને લઈને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહીંયા જે રીતે ડસ્ટ ઉડી રહી છે, જેને લઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. દુકાનદારોનો સીધો આક્ષેપ છે કે અહીંયા કોઈ દુકાન પર કોઈ આવતું નથી, કોઈ ધંધો નથી થતો, જેના કારણે પાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. અન્ય એક વ્યક્તિ આપણી સાથે જોડાયેલા છે, શું કહેશો?
અહીંયા બસ સ્ટેશનથી બગીચા રોડની ખૂબ જ ખરાબ હાલત છે. એટલો બધો ડસ્ટ ઉડી રહ્યો છે કે અહીંયા એક મિનિટ પણ બેસી શકાય એવી સ્થિતિ નથી. અને આવી રીતે તો લોકોને દમની બીમારી અને શ્વાસની તકલીફો થશે. અને પાલિકા દ્વારા સમારકામની જે કામગીરી કરવામાં આવી છે એ યોગ્ય રીતે કરવામાં નથી આવી. ઉલટું જે ખાડા પૂરવા જોઈએ એની જગ્યાએ આખો જેસીબી થી માર્ગ ખોદીને ઉલટો સમસ્યામાં વધારો થયો છે. એટલે એવું કહી શકાય કે કરવા ગયા કંસાર અને થઈ ગઈ થુલી. પાલિકાની અનાવડતના કારણે હાલ તો વેપારી હેરાન છે. એટલે નગરપાલિકા વહેલી તકે આ માર્ગ ડામર રોડ કરે, નવીન માર્ગ બનાવે તે ખૂબ જરૂરી છે.
ચોક્કસથી પાલિકાના અનાવડતના કારણે જે વેપારીઓ છે તે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે પાલિકા તંત્ર આજે રોડની જે કામગીરી તે ક્યારે કરે છે તે તો આવનાર સમય જ બતાવશે. રવિ શાહ, GSTV, Panchmahal.